મળી રહ્યા છે. ગુજરાત એટીએસ દ્વારા હથિયારીની તસ્કરી કરતા લોકોની ધરપકડ કરવાના મામલે વધુ અપડેટ મળી રહી છે. દક્ષિણ ગુજરાતના ઓલપાડ વિધાનસભામાં 3 ટર્મથી ચૂંટાઈ આવતા ભાજપના ધારાસભ્ય મુકેશ પટેલના પુત્રએ નાગાલેન્ડથી હથિયારના લાયસન્સ મેળવ્યા હોવાનું સામે આવ્યું. ધારાસભ્ય મુકેશ પટેલના પુત્ર વિશાલ સહિત 3 લોકોએ હથિયારના લાયસન્સ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. ધારાસભ્યના પુત્રે નાગાલેન્ડથી લાયસન્સ મેળવ્યું અને સુરત શહેરમાં અધિકૃત કરાવ્યું હતું. તો એક લાંબુ લિસ્ટ છે. સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. વિરેન્દ્ર, આમાં મોટા માથાઓ સહિતના મુદ્દે આપણે 6 વાગ્યે ચર્ચા પણ કરી, પણ શું આમાં રાજકીય નેતાના પુત્રો પણ છે? સગાવાલાની તો ચર્ચા હતી.
બિલકુલથી પ્રવીણ, કે મોડી સાંજે જે GSTV દ્વારા ડિબેટનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેની અંદર ઘણા ખરા મોટા રાજકીય કદાવર નેતા હોય કે બિલ્ડર હોય કે તેમના પુત્રો હોય, તેની અંદર GSTV પાસે હથિયારનો જે લાયસન્સ લીધેલાનો ફોટો છે તે આવ્યો છે ને તેની અંદર મુકેશ પટેલના પુત્ર વિશાલ નો જે છે આ હથિયાર તેના દ્વારા લેવામાં આવ્યું હતું અને આ હથિયાર છે તે તેના દ્વારા નાગાલેન્ડ ખાતેથી લેવામાં આવેલું છે તેવું સ્પષ્ટપણે ફોટોની અંદર નજરે પડી રહ્યું છે. અને આ હાલ આ જે લાયસન્સનો ફોટો છે તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આજે જે ધારાસભ્ય મુકેશ પટેલ છે તે ઓલપાડના વિધાનસભાના ધારાસભ્ય છે અને બીજેપીના ધારાસભ્ય હોવાનું અને તે મંત્રી પણ હોવાની વાત સામે આવી રહી છે. વિગતવાર પ્રવીણ, જો આ ઘટનાની વાત કરવામાં આવે તો ઘણા ખરા રાજકીય કદાવર નેતાઓની વાત હતી, તેમના સગા સંબંધીઓની વાત હતી, પરંતુ હવે જે નેતા છે તેમનો પુત્ર જ નાગાલેન્ડ ખાતેથી લાયસન્સ લેવામાં આવ્યું, તેના દ્વારા સુરતની અંદર અધિકૃત કરવામાં આવ્યું. પરંતુ પ્રવીણ, સૌથી મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ જે લાયસન્સ તેના દ્વારા લેવામાં આવ્યું હતું તે લાયસન્સ તે નાગાલેન્ડ ખાતેથી લેવામાં આવ્યું, ત્યારબાદ અધિકૃત સુરત ખાતે કરવામાં આવ્યું. તો નાગાલેન્ડ ખાતેથી જયારે તેને લાયસન્સ લેવામાં આવ્યું છે તો નાગાલેન્ડની અંદર પણ તેના દ્વારા ખોટા ડોક્યુમેન્ટ અથવા તો ત્યાંનું રેસિડન્ટ બતાવવામાં આવ્યું છે. આજે આરોપીઓ ઝડપાયા છે અત્યાર સુધીના, તેમના દ્વારા પણ તે જ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી કે લાયસન્સ લેવામાં આવ્યું અને જે લાયસન્સ લીધું છે તે ત્યાંના ખોટા ભાડા કરાર, ત્યાંના રહેવાસી હોવાનું તેમના દ્વારા બતાવવામાં આવતું હતું. એટલે કે હવે મંત્રી પુત્ર હાલ સામે આવી રહ્યો છે, ફરિયાદની અંદર કોઈ ઉલ્લેખ નથી હજી સુધી તેનો, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે મંત્રીનો પુત્ર હોય તો તેના માટે કોઈ અલગ નિયમો હશે? સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે. રાજકીય નેતાઓ, કદાવર નેતાઓ, બિલ્ડરો, પુત્રો, તમામ લોકોની તો આ જે લાયસન્સ સામે આવ્યું છે તો આની ઉપર કાર્યવાહી થશે કે નહીં તે સૌથી એક મોટો પ્રશ્ન છે પ્રવીણ હાલ.
આભાર વિરેન્દ્ર સમગ્ર અપડેટ બદલ.